ભગવાન શ્રી કૃષ્ણની મૂલ્યવાન વાણી જે પણ મનુષ્ય સાંભળે છે, એના જીવનના દરેક દુઃખ દૂર થાય છે. મિત્રો, આ જ્ઞાન ગંગા ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. હે શ્રી કૃષ્ણ ભગવાન, આજે આ વાણી સાંભળી રહેલા બધા ભક્તોના જીવનમાં તમારા આશીર્વાદ રહે અને બધી મુશ્કેલીઓ દૂર થાય. તો મિત્રો, કોઈ પણ વિલંબ કર્યા વિના ચાલો શ્રી કૃષ્ણના અમૃત ઉપદેશોની આ અદ્ભુત યાત્રા શરૂ કરીએ. શ્રી કૃષ્ણ કહે છે કે જો તમે ખુશ રહેવા માંગતા હો તો તમારા સંજોગો જોઈને જીવનના નિર્ણયો લો. જે લોકો દુનિયા જોઈને નિર્ણય લે છે તેઓ નાખુશ રહે છે. કોઈ ગમે તે કહે, ફક્ત તમારી જાતને શાંત રાખો, કારણ કે સૂર્યના કિરણો ગમે તેટલા મજબૂત હોય તે સમુદ્રને સૂકવી શકતા નથી. એક પક્ષીએ ફરિયાદ કરી, હે મારા ભગવાન, મેં ખૂબ જ મુશ્કેલીથી મારો માળો બનાવ્યો હતો, પરંતુ તમે તોફાન મોકલ્યું અને મારું ઘર નાશ પામ્યું. ઉપરથી અવાજ આવ્યો, એક સાપ તમને ખાવા માટે તમારા માળામાં આવ્યો હતો, તેથી જ આ તોફાન મોકલવામાં આવ્યું, જેથી તમે જાગી જાઓ અને ઉડી જાઓ અને તમારું જીવન સુરક્ષિત રહે. આપણા જીવનમાં કેટલી બધી મુશ્કેલીઓ આવે છે.
આપણા જીવનમાં કેટલી બધી મુશ્કેલીઓ આવે છે, આપણે ખબર પણ નથી હોતી કે આપણા ભગવાન આપણને મુશ્કેલીમાંથી કેવી રીતે બચાવે છે. જો તમને લાગે છે કે ભગવાન તમને મુશ્કેલીની નજીક લાવ્યા છે, તો વિશ્વાસ રાખો, તે તમને મુશ્કેલીથી પણ આગળ લઈ જશે. મનના દુઃખનો કોઈ અંત નથી, તેથી બીજાને શાપ આપવાનો કોઈ ફાયદો નથી. આનો સૌથી સરળ ઉપાય એ છે કે તમારા મનને ભગવાનને સમર્પિત કરો. ભગવાન સાથે જોડાતાની સાથે જ સુખ, શાંતિ, આત્મનિયંત્રણ, સહનશક્તિ, પ્રેમ, નવી ઉર્જા અને જીવનનો સાચો માર્ગ ખીલવા લાગે છે. અને આપણે ક્યારેય ખ્યાલ પણ નથી આવતો કે આપણું મન દુઃખથી કેવી રીતે મુક્ત થાય છે. જો ભગવાન તમને વધુ રાહ જોઈ રહ્યા હોય તો તૈયાર રહો, તે તમને તમે માંગ્યા કરતાં ઘણું વધારે આપશે. જેમ લોકો મૃત વ્યક્તિને ખભા આપવાને ગુણ માને છે, જો તેઓ જીવંત વ્યક્તિને ટેકો આપવાને ગુણ માને તો જીવન સરળ બને. જીવન વિશે વધુ પડતું વિચારશો નહીં. જેને તમને જીવન આપ્યું છે તેને તેના વિશે કંઈક વિચાર્યું હશે. તમારો ભૂતકાળ મુશ્કેલીઓથી ભરેલો હોઈ શકે છે, પરંતુ આવતીકાલ તમારા હાથમાં છે. મન આઢલું છે, તેને પોતાનું કોઈ જ્ઞાન નથી.
તે કંઈ જાણતું નથી અને સાચું માર્ગદર્શન આપતું નથી. તેથી તમારા અંધ મનની વાત સાંભળીને મહત્વપૂર્ણ કાર્યો મુલતવી રાખવાનું બંધ કરો. હંમેશા તમારી બુદ્ધિનો ઉપયોગ કરો, તમારા મનનો નહીં, કારણ કે અંધ મન હંમેશા તમને મહત્વપૂર્ણ કાર્યો કરવાથી રોકે છે. જ્યારે તમે મહત્વપૂર્ણ કાર્યો કરવા માટે તમારી બુદ્ધિનો ઉપયોગ કરવાનું શરૂ કરો છો, ત્યારે તમારું મન ધીમે ધીમે તમારું મિત્ર બનશે. હવે હાલમાં તમારું મન તમારું દુશ્મન રહે છે, જે તમે દિવસે ને દિવસે બરબાદ કરી રહ્યું છે. જે લોકો ખુલ્લેઆમ સત્ય બોલે છે અને ગુસ્સે થાય છે, તે લોકો એવા લોકો કરતા લાખો ગણા સારા હોય છે જે તમારી સામે એક વસ્તુ હોય છે અને તમારી પીઠ પાછળ બીજી હોય છે.
કોઈનું દુઃખ સમજવા માટે વ્યક્તિની અંદર એક માણસ હોવો જરૂરી છે. કાગડો કોયલનો અવાજ દબાવી શકે છે અને પોતાનો અવાજ મીઠો બનાવી શકતો નથી. એવી જ રીતે ટીકા કરનાર વ્યક્તિ સજ્જનને બદનામ કરી શકે છે, પણ પોતે સજ્જન બની શકતો નથી. જો તમે એકલા હો તો તેને આશીર્વાદ માનો, કારણ કે ભગવાને તમને પોતાને સુધારવા માટે થોડો વધુ સમય આપ્યો છે. એકલા રહેવાનો આનંદ માણતા શીખો, કારણ કે કોઈ હંમેશા તમારી સાથે રહેશે નહીં. સમય ખૂબ જ સારી આદત છે. ગમે તે થાય તે પસાર થઈ જાય છે. સફળ વ્યક્તિ ખુશ હોય કે ન હોય, ખુશ વ્યક્તિ ચોક્કસપણે સફળ થાય છે. જ્યારે તમે ખુશ હોવ છો ત્યારે ભગવાનને ભૂલશો નહીં અને જ્યારે તમે દુઃખી હોવ છો ત્યારે ભગવાનમાં વિશ્વાસ રાખો. લોકો રંગ બદલે છે, વાંસળીવાળો સમય બદલી નાખે છે. વ્યક્તિનું જીવન ફક્ત તેના કાર્યો પર આધારિત હોય છે. જેમ તેના કાર્યો હોય છે તેમ તેનું જીવન પણ. વ્યક્તિએ જે કંઈ કર્યું છે તે ચોક્કસપણે સામે આવશે, કારણ કે કાર્યો કોઈના નથી. જીવન ખૂબ જ સુંદર છે. ક્યારેક તે તમને હસાવે છે અને ક્યારેક તે તમને રડાવે છે, પરંતુ જીવન તે વ્યક્તિને નમન કરે છે જે ખુશ રહે છે. જીવનની ભીડમાં હાર્યા પછી શોધવાનો એક અલગ જ આનંદ છે. રડ્યા પછી હસવાનો એક અલગ જ આનંદ છે. હારવું એ જીવનનો એક ભાગ છે, પણ હાર્યા પછી જીતવાનો એક અલગ જ આનંદ છે. સારા બનવા માટે કોઈની નકલ કરવાની જરૂર નથી, પોતે પણ એટલા સારા બનો. જીવન વિશે પ્રેરણાદાયી અને વ્યવહારુ સલાહ: એટલા સારા બનો કે લોકો તમારું અનુકરણ કરવા લાગે. જીવન ફક્ત એક જ વાર મળે છે તે ખોટું છે. મૃત્યુ ફક્ત એક જ વાર મળે છે. જીવન દરરોજ મળે છે. જે દિવસે તમે તમારા પોતાના હાસ્યના માલિક બનો છો ત્યારે કોઈ તમને રડાવી શકતું નથી. જો કોઈ તમારી પાસે કંઈક માંગે છે તો તેને આપો, કારણ કે ભગવાને તમને દાતાઓમાં મૂક્યા છે, ભિખારીઓમાં નહીં. યાદ રાખો, સારો સમય જોવા માટે તમારે ખરાબ સમય પણ સહન કરવો પડે છે. દરેકની સેવા કરો, પરંતુ કોઈ પાસેથી કંઈ અપેક્ષા રાખશો નહીં, કારણ કે સેવાનું સાચું મૂલ્ય ફક્ત ભગવાન જ આપે છે. હંમેશા તમારી નજર તમે શું ઈચ્છા છો તેના પર રાખો, તમે શું ગુમાવ્યું છે તેના પર નહીં. ખોરાક અને પાણીથી મોટી કોઈ ભેટ નથી અને તમારા માતા પિતાથી મોટો કોઈ ભગવાન નથી. જીવનનો સૌથી મોટો ગુરુમંત્ર એ છે કે તમારે તમારા રહસ્યો કોઈને ન કહેવા જોઈએ. જો તમે વધુ પડતો આદર અને સમય આપો છો તો લોકો તમને ગુમાવનાર માનવા લાગે છે. જો તમારી પીઠ પાછળ તમારી વાત કરવામાં આવે તો ગભરાશો નહીં.
કારણ કે લોકો ફક્ત એવા લોકો વિશે જ વાત કરે છે જેમની પાસે કંઈ કહેવા માટે હોય છે. યાદ રાખો, યાદ રાખો, સફળતા ક્યારે માંગવાથી પ્રાપ્ત થતી નથી. ભીખ માંગવાથી જ ભિક્ષા મળે છે. સફળતા મેળવવા માટે તમારે પોતે સખત મહેનત કરવી પડશે. નાની ભૂલો ટાળવાનો પ્રયાસ કરો, કારણ કે વ્યક્તિ પર્વતો પર નહીં પણ નાના પથ્થરો પર ઠોકર ખાય છે. તમારી ભૂલ સ્વીકાર્યા વિના તમે ક્યારે સારા વ્યક્તિ બની શકશો નહીં. આપવાનું શરૂ કરો અને પૈસા આપઆપ આવવા લાગશે, માન અને સંપત્તિ પણ. યાદ રાખો, અપમાનનો બદલો લડીને નહીં પણ બીજા વ્યક્તિ કરતાં વધુ સફળ બનીને લઈ શકાય છે. જો તમે ખરાબ કામ કરવાનું વિચારો છો તો તેને કાલ સુધી મુલતવી રાખો. જો તમે સારું કરવાનું વિચારો છો તો આજે જ કરો. જે વ્યક્તિ આપણી સાથે રહીને છેતરપિંડી કરે છે તેનાથી મોટો કોઈ દુશ્મન ન હોઈ શકે, અને જે વ્યક્તિ આપણી ખરાબ વાતો કહે છે તેનાથી મોટો કોઈ મિત્ર ન હોઈ શકે. યાદ રાખો, જે વ્યક્તિ સ્પષ્ટ બોલે છે તે કડવો હોય છે પણ દગો આપતો નથી. તમારા ખરાબ ભૂતકાળને છોડી દો, કારણ કે તેની અસર ભવિષ્યને બગાડે છે. જીવન જીવવાના બે રસ્તા છે. એક એ છે કે તમને જે ગમે છે તે મેળવો, અને બીજું એ છે કે તમે જે મેળવ્યું છે તેને પસંદ કરવાનું શીખો. વસ્તુઓની કિંમત તમે મેળવો તે પહેલાં જાણી શકાય છે અને વ્યક્તિની કિંમત તમે તેમને ગુમાવ્યા પછી જાણી શકાય છે. ફક્ત તમારા માતા પિતાનો પ્રેમ મફતમાં ઉપલબ્ધ છે. આ દુનિયામાં તમારે દરેક સંબંધ માટે કંઈક ચૂકવવું પડે છે. અપમાનનો જવાબ એટલા આદરથી આપો કે સામેની વ્યક્તિ પણ શરમ અનુભવે. જ્યાં સુધી તમે તમારી મુશ્કેલીઓ અને સમસ્યાઓ માટે બીજાઓને દોષી ઠેરવશો ત્યાં સુધી તમે ક્યારે તમારું સાચું સ્વ ગુમાવશો નહીં. સમસ્યાઓ અને મુશ્કેલીઓ દૂર કરી શકાતી નથી. શક્ય તેટલું સાંભળો અને શક્ય તેટલું ઓછી બોલો. એટલા માટે જ કદાચ ભગવાને આપણને બે કાન અને ફક્ત એક મોં આપ્યું છે. વારંવાર માફ કરો, પણ ફક્ત એક વાર વિશ્વાસ કરો. જીવનમાં ક્યારે કોઈને એટલા મહત્વ ના આપો કે તે તમારા ચહેરા પરથી સ્મિત છીનવી લે. ફક્ત તે જ સફળતા મેળવે છે જે સમય અને સંજોગોમાં રડતા નથી. કંઈ કાયમી નથી. તમારી જાતને વધારે પડતું તણાવ ન આપો, કારણ કે પરિસ્થિતિ ગમે તેટલી ખરાબ હોય તે બદલશે. સમય સાથે ઘણી વસ્તુઓ બદલશે, લોકો પણ, રસ્તાઓ, લાગણીઓ પણ અને ક્યારેક આપણને પણ. આજે તમે જે કંઈ કર્યું છે તે તમારી સાથે પણ એવું જ થશે. આ ભાગ્યનો નિયમ છે. જો તમે કંઈક બનવા માંગતા હો તો કોઈનો અભાવ બનો. કોઈ જરૂર નથી. કોઈ જરૂરિયાત પૂરી કરી શકે છે, પરંતુ કોઈ કોઈનો અભાવ પૂર્ણ કરી શકતું નથી. જો તમે કોઈને કંઈ આપી શકતા નથી તો ફક્ત પ્રાર્થના કરો, કારણ કે પ્રાર્થના એ ભેટ છે જેના માટે ધનિકો પણ હાથ લંબાવે છે.
જ્યાં પણ તમને લાગે કે બીજા તમારા કારણે પીડાઈ રહ્યા છે, ત્યાંથી દૂર જવું વધુ સારું છે. છેતરપિંડી અને પાપ, ફક્ત એટલું જ કરો જેટલું તમે સહન કરી શકો, કારણ કે કુદરત કોઈને છોડતી નથી. દરેકનો હિસાબ લેવામાં આવે છે. તે ફક્ત પૃથ્વી પર જ થાય છે. જો તમે કોઈ દુશ્મન નથી, એનો અર્થ એ કે તમે એવી જગ્યાએ પણ ચૂપ હતા જ્યાં સત્ય બોલવું ખૂબ જ મહત્વપૂર્ણ હતું. પ્રેમ, સ્વતંત્ર હોવા છતાં, આ પૃથ્વી પરનું સૌથી મોંઘું સુખ છે. અત્યાર સુધી મને જીવનમાં ખબર પડી છે કે કેટલાક ઊંડા સંબંધો નબળા લોકો સાથે હોય છે, જે રમકડાની જેમ વિશ્વાસ તોડી નાખે છે. મેઘધનુષ્ય ત્યારે જ બને છે જ્યારે વરસાદ અને સૂર્યપ્રકાશ મળે છે. તેથી એક સુંદર જીવન માટે સુખ અને દુઃખ બંને જરૂરી છે. વ્યક્તિ ચિંતા અને તણાવ ત્યારે જ અનુભવે છે જ્યારે તે પોતાના માટે ઓછું અને બીજા માટે વધુ જીવે છે. જે ક્ષણ તમને ઠોકર ખાય છે તેની ટીકા ન કરો, પરંતુ તેને કદર કરો, કારણ કે તે તમને જીવવાનું શીખે છે. જેને તમે પ્રેમ કરો છો તે તમારી સફળતામાં સામેલ છે. જે તમને પ્રેમ કરે છે તે તમારા સંઘર્ષમાં સામેલ છે. ફક્ત તે જ લોકો પહેલા ચમકે છે જે સૌથી વધુ તૂટી ગયા છે. આ જીવનનું સત્ય છે. કેટલીક ખોટા નિર્ણયો જીવનનો સાચો અર્થ શીખે છે. સંબંધો જાળવા માટે ફક્ત એક જ શરત છે: ખામીઓ નહીં, સારું જુઓ. જરૂરિયાત વિના લોકોની સંભાળ રાખવી એ સારા વ્યક્તિત્વની ઓળખ છે. હંમેશા ભગવાનમાં આશા રાખો, કારણ કે આ આખી દુનિયામાં કોઈ ભગવાન જેટલું ઝડપથી ખુશ થતું નથી. જે વ્યક્તિનું મન શાંત હોય છે, જે વ્યક્તિ બોલતી વખતે અને પોતાનું કામ કરતી વખતે શાંત રહે છે, તે જ વ્યક્તિ સત્ય શોધી કાઢે છે અને જે પીડા અને દુઃખથી મુક્ત હોય છે. મેચની લાકડી બીજાને બાળે તે પહેલા પોતાને બાળે છે. તેવી જ રીતે આપણો ગુસ્સો મેચની લાકડી જેવો છે, જે બીજાનો નાશ કરતા પહેલા બળે છે. પ્રથમ તે મેચની લાકડીની જેમ પોતાને બરબાદ કરે છે. ફક્ત બે લોકો શાણપણ વિશે વાત કરે છે. એક તો એ છે જે મોટી ઉંમરે ખરાબ સમય જોયો છે. આ દુનિયામાં જુસ્સા જેવી કોઈ આગ નથી, મૂર્ખતા જેવી કોઈ જાળ નથી, નફરત જેવી કોઈ ક્રૂરતા નથી અને લોભ જેવી કોઈ ધાર નથી. 36 ગુણો નથી, પણ ફક્ત ચાર છે: સારું વર્તન, સ્પષ્ટ ઈરાદા, ઉમદા હૃદય અને પ્રામાણિકતા. જે દિવસે તમને ખ્યાલ આવશે કે આ દુનિયામાં તમારા સિવાય બીજું કોઈ નથી, તે દિવસથી તમારું વાસ્તવિક જીવન શરૂ થશે. વધુ પડતી અપેક્ષાઓનો અંત લાવો અને મનની શાંતિ પાછી આવશે. કેટલાક લોકો હંમેશા હસતા રહે છે, કારણ કે તેઓ જાણે છે કે કોઈ તેમનું દુઃખ સમજી શકશે નહીં.
જો તમે તમારા હૃદયની લાગણીઓ કોઈને કહો છો, તો પણ તે ફક્ત તેમની મજાક ઉડાવશે. જે બીજાના હક અને ખુશી છીનવી લે છે, તેનું સુખનું જીવન ખૂબ જ ટૂંકું છે. સંબંધો જાળવા માટે ખૂબ જ નમ્રતાની જરૂર છે. ફક્ત મહાભારત જે છેતરપિંડી અને છેતરપિંડી દ્વારા રચાય છે. હંમેશા જે સાચું છે તે કરો અને જે સરળ છે તે ન કરો. નિકટતા અને ગરીબી દ્વારા શીખવવામાં આવતા પાઠ વ્યક્તિને અંદરથી બદલવા માટે મજબૂર કરે છે. તમારી વાત કરવાની રીત સાંભળવી ગમે છે. ભગવાનને તમારો સૌથી નજીકનો મિત્ર બનાવો, કારણ કે ભગવાન જ એકમાત્ર એવો છે જે આખી દુનિયા આપણને છોડી દે ત્યારે પણ આપણને સાથ આપે છે. એવા લોકો સાથે મિત્રતા જાળવી રાખો જે તમને સુધારવા માટે પ્રેરણા આપે છે, જે તમને પોતાની જવાબદારી માને છે અને તમારી સંભાળ રાખે છે, જે તમને પોતાના માને છે અને તમને ઘર જેવું અનુભવ કરાવે છે, જે તમને મદદ કરે છે અને તમને સમજે છે. મૃત્યુ સમયે કોઈ તમારી વાત સાંભળશે નહીં. તમારા કર્મનો વેગ નક્કી કરશે કે તમને કઈ દિશામાં ખેંચવામાં આવશે. સ્વાસ્થ્ય સૌથી મોટી ભેટ છે. સંતોષ સૌથી મોટી સંપત્તિ છે. વફાદારી સૌથી મોટો સંબંધી છે. જો તમે છેતરપિંડી કરશો તો તમને છેતરવામાં આવશે. જો આજે નહીં તો કાલે તમે તમારું જીવન જીવશો. તમને દરેક ક્ષણે શાંતિ મળશે. સત્ય સાથે ઉપવાસ હંમેશા ખોરાક માટે કેમ હોવા જોઈએ? લોભ, વાસના, દ્વેષ, ગપસપ, ક્રોધ અને ગંદા વિચારો પણ ન હોવા જોઈએ. મનનો દ્રઢ નિશ્ચય અને શરીરની શક્તિ ચોક્કસ સફળ થાય છે. જો કોઈ વ્યક્તિ પોતાને સંપૂર્ણપણે કોઈ કાર્યમાં સમર્પિત કરે છે, તો ભાગ્યના દરવાજા પર માથું મારવા કરતા કર્મનું તોફાન ઊભું કરવું વધુ સારું છે. દરવાજા આપમેળે ખુલી જશે.
ભ્રમ ગુસ્સાની સ્થિતિમાં જન્મે છે. ભ્રમ બુદ્ધિનો નાશ કરે છે. બુદ્ધિનો નાશ થાય ત્યારે વ્યક્તિ પડી જાય છે. જો પાણી તેની મર્યાદા ગુમાવે છે તો તે વિનાશ તરફ દોરી જાય છે. જો શબ્દો તેની મર્યાદા ગુમાવે છે તો તે સંપૂર્ણ વિનાશ તરફ દોરી જાય છે. કોઈને છેતરવું એ એક ઊણ છે જે તમને એક દિવસ બીજાના હાથે ચોક્કસ મળશે. આ કળિયુગ છે. હંમેશા તૈયાર રહો. હવામાન અને લોકો ક્યારે બદલાશે તેવી કોઈ ગેરંટી નથી. ભગવાન કહે છે, જો તમે મને જોશો તો હું પણ તમને જોઈશ. જે ભાવનાથી તમે મને યાદ કરો છો તે જ ભાવનાથી હું તમારી પાસે આવીશ. બદલો લેવાનું વિચારશો નહીં. આરામથી બેસો. જેમને તમારા પર અન્યાય કર્યો છે તેઓ અંતે એ જ દુર્ઘટના ભોગવશે. સમય આ આખી દુનિયામાં સૌથી કિંમતી વસ્તુ છે, તેથી તેને બગાડો નહીં, નહીં તો તમને પસ્તાવા સિવાય કંઈ મળશે નહીં. જીવનમાં કોઈની સાથે તમારી તુલના ન કરો. જેમ ચંદ્ર અને સૂર્યની તુલના કરી શકાતી નથી, કારણ કે બંને પોતાના સમય ચમકે છે. જો તમને કંઈક કરવામાં ડર લાગે છે તો યાદ રાખો કે ડર એ સંકેત છે કે તમારું કાર્ય ખરેખર હિંમતથી ભરેલું છે. જેમના સપના ઊંચા અને અદ્ભુત છે તેઓ ભયંકર કસોટીઓનો સામનો કરે છે.
પર્વતની ઊંચાઈ તમને ક્યારે આગળ વધતા રોકતી નથી, તમારા જૂતામાં રહેલા કાંકરા તમને આગળ વધતા રોકે છે, તેમને ફેંકી દો. ફક્ત એક મરેલી માછલી જ પાણીને ખસેડે છે. જે માછલી જીવંત છે તે પોતાનો રસ્તો જાતે બનાવે છે. તમારી હિંમતને ન કહો કે તમારી સમસ્યાઓ કેટલી મોટી છે. તમારી સમસ્યાઓને કહો કે તમારી હિંમત કેટલી મોટી છે. સફળ તે નથી જે તેના દુશ્મનોને હરાવે છે, પરંતુ તે છે જે તેની ઈચ્છાઓને પણ હરાવે છે. જો તમે તમારા સપના પર કામ કરવાનું બંધ કરી દીધું છે કારણ કે કોઈ વિચારે છે કે તમે તે કરી શકતા નથી, તો તે તમારી સ્વપ્ન નથી, તે ફક્ત એક નાની ઈચ્છા છે. એવા લોકોની વાત ન લો જે તમને નજીકથી જાણતા નથી. આગળ વધો અને કંઈક પ્રાપ્ત કરો. જીવનમાં સારા લોકો શોધો નહીં, પરંતુ પોતે સારા બનો. કદાચ કોઈની શોધ તમને મળવાથી પૂર્ણ થશે. જો તમે ઉડી શકતા નથી તો દોડો. જો તમે દોડી શકતા નથી તો ચાલો. જો તમે ચાલી શકતા નથી તો ક્રોલ કરો, પરંતુ હંમેશા આગળ વધતા રહો. એકવાર એક ગુરુએ તેમના શિષ્યોને પૂછ્યું, શું તમે જાણો છો કે આપણી અંદર એક મોટું યુદ્ધ સતત ચાલતું રહે છે?
જ્યારે બધા શિષ્યો ચૂપ રહ્યા ત્યારે ગુરુજીએ કહ્યું, વાસ્તવમાં સૌથી મોટી લડાઈ આપણી અંદરના બે વરુઓ વચ્ચે છે. એક કાળો વરુ છે જે ક્રોધ, ઈર્ષ્યા, અહંકાર, ઉદાસી, લોભ, ચોરી, જૂઠાણી ભાષા બોલે છે. સફેદ વરુ છે જે આનંદ, પ્રેમ, દયા અને સદ્ભાવનાની ભાષા બોલે છે. આ યુદ્ધના ઘોંઘાટમાં આપણે પહેલાથી જ અસ્તિત્વમાં રહેલી મનની શાંતિ ભૂલી જઈએ છીએ અને તેને બીજે ક્યાંય શોધવાનો પ્રયત્ન કરીએ છીએ. ગુરુએ કહ્યું છે કે આ યુદ્ધના ઘોંઘાટથી આપણામાંથી કોઈ પણ બચ્યું નથી. આ યુદ્ધ મારી અંદર અને તમારામાં પણ ભડકે છે. શિષ્યોએ ગુરુની વાત ધ્યાનથી સાંભળી અને પૂછ્યું, ગુરુજી, આ યુદ્ધ કોણ જીતે છે? ગુરુએ જવાબ આપ્યો, તમે જે વરુને ખવડાવો છો તે જીતે છે. ખોરાક આપવાનો અર્થ એ છે કે આપણી પાસે ધ્યાન આપવાની શક્તિ છે. જે વરુના શબ્દો પર આપણે ધ્યાન આપીએ છીએ તે મોટો અને મજબૂત બનશે. તેથી આપણે હંમેશા ક્રોધ પહેલા દયા, લોભ પહેલા ઉદારતા, ચિંતા પહેલા શાંતિ અને સ્થિરતા અને ઈર્ષ્યા પહેલા સદ્ભાવના પસંદ કરવી જોઈએ. આમ કરવાથી આપણું મન આપમેળે ખુશ થઈ જાય છે. જેમ શરીરને આરામ આપવામાં આવે છે ત્યારે તે પોતાને સ્વસ્થ થવા લાગે છે, તેવી જ રીતે જ્યારે મનને અવાજથી આરામ મળે છે ત્યારે તે શુદ્ધ બને છે. તો મિત્રો, મને આશા છે કે તમે આ વિડીયોમાંથી ઘણું શીખ્યા હશો. તો મિત્રો, હવે ફરી મળીશું જ્ઞાન ગંગાના નવા વિડીયો સાથે. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો અને શેર કરો. જય શ્રી કૃષ્ણ.